તો ગાઈજીસ કલર થઈ રહ્યો છે અને કલર ભાઈ ચડે છે. ઈ ન દી હવે આમાં 10 રૂપિયા બસ મારી ગયો. રૂપિયા દે મારા રૂપિયા રાખ દીધા દાદાને. મોજ કમાઈ દે, મોજ કર લે, મોજ કર લે.
માનતા નથી આ બે, હું કરવાનું? ફેંસીને પાછા પાડી નાખી. મેં કીધું માનતા નથી.
સરે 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 આજ તો સરે સરે
પાછા પડી જાય, મેં ના પાડી.
જય ચાવનમાં. હાલ હાલ ફટાફટ પાવડો વર્ગી જા, વર્ગી જા, માટી વર્ગી જા. અહીંયા ધ્રુવ. તો ગાઈસ, હવે ધ્રુવભાઈના તબેલા આવી ગયા છે આજે ફાઇનલી. તો આજે જોવું તબેલો આખો એનો સારું કરી લીધું. પેલા હે ને કેવું કહેતું ને બધું મસ્ત મજાનો પતરાવાળો કરી નાખ્યો આખો તબેલો. આ જોઈ શકો ભેહું ગાયો. તમારે લો. વાહ, અમારે લેવાના. હા વાહ, તો જોઈ શકો છો ગાઈસ, મસ્ત મજાને બધી આરામથી બેઠી અત્યારે આ ગાય. તો તમે અમે મીડિયા લીધો આવો છે સેમ ટુ કા સેમ સેમ. હા વાહ, આ તો ઓલી વાસરી ને આ ઓલી આવ્યો જો જોઈ હતી નાની હતી એ જ એવડી મોટી થઈ ગઈ ભાઈ, બહુ મોટી ચબડી થઈ ગયો. હા અત્યારે મસ્ત મજાના.
હા, ગમાઈને કઈ નતું,
હા પવન તો જો મસ્ત આવે યાર, હાવ ખુલે આમ.
ગમાઈને નતું પેલા એમ.
આ અત્યારે બધું બધું અપડેટ થઈ ગયું, નથી ગમા કે બધું આવી ગયું નવીન. અહીંયા અત્યારે નથી બાંધતા ને હજી તો બધું કઈ હુકાયેલા હુકાય પછી મેળા. હમણાં શિયાળો આવી ગયો ને હવે તો હુકાઈ જાય. વાહ ભાઈ ભાઈ, પવન સારો આવે બાકી યાર ધ્રુવ અહીંયા. આ એક વાંસ સકર મારતા પાડા પાસે. એ ભગવાન, એ બસ તારી. મને અડવા દે કે ન અડવા દે, મારથી બીહે
નહીં, નાટ પકડી લે, ઉભા રે.
એવું. આ પેલા મિત્રો પાડો બહુ એટલે બહુ વાયરો હતો, હવે એમ કે સુધરી ગયો છે બધા કે હું ટ્રાય કરું માથી ફરક હે લગભગ બિચારો.
ના ના, કઈ ના.
ઓહો ડાયો થઈ ગયો. હા રણ કે ડાયો થઈ ગયો બિચારો. વાહ પાડા વાહ, બરાબર. હા પાડો પાડો વાહ. હે ક્યાં હો જામફર?
ઈ અને ઈ કાસું છે તારે. આ જો ને કેવડા કેવડા છે. આ જોજે.
જામફર નહીં મળે ભાઈ. મારા જે જૂના મકાનનો બધો હતો ને માલ સામાન કચરો બધો અહીંયા આવી દીધો, આ રસ્તે કરી નાખ્યા, અહીંયા નાખી ગયા.
હા કે ગયું મારે બેઠા ના કે હા એ વિચાર થાય. હાલ ને હાઈક ને
માં મોડું થાય.
ફાઇનલ ગેસ ઘરે પહોંચી ગયા આપણે. તબેલો ટોંડિયો ફૂલ રેતીમાં નાખવાનું ભાઈ આપણે. બાય બાય હાલ રખડેલો ભાગે. કેવી ખુશી. બધું બંધ છે, પાણી બહુ કરી ગયું હતું. આવ આવ કલેજી આવ્યો. હા, અત્યારે પહોંચી ગયો.
લોહી જ્યાં લઈ જાય ત્યાં આવી છે.
કલેજી એન્ટ્રી થયો. ટી શર્ટ કાસું કાસું તો નહીં પણ આવું યાન.
નવું વ્યાણું એ થોડું વ્યાણું હોય, ઈ તો નવું એટ થયું, રોયલ એન્ટ્રી.
એટલે આનો ભાઈ ગો બાકી રાણી.
રામ ટર્ન નથી લેવા.
એ.